ભરૂચના અમીદરા સોસાયટી ખાતે આવેલા સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુના આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે ગુરુપૂજનનું આયોજન કરાયું હતું, જેમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુરુના પૂજન અર્થે સમગ્ર ગુજરાતમાંથી અહીંયા પધારી રહેલ સવારથી જ ભક્તોએ લાઈનો લગાવી હતી. સોમદાસ બાપુનું પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રસંગે સોમદાસ બાપુએ સનાતન ધર્મ પરિવારના લોકોને આશીષ વચનો આપી લોકોને પાન, પડીકી, સિગરેટ તથા દારૂ જેવા વ્યસનોનો ત્યાગ કરીને સત્સંગી જીવન જીવી પરમાત્માને પ્રાપ્ત કરી શકાય તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ વિધાયક અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ, પાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા, નરેશ ઠક્કર સહિતના ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી સોમદાસ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. આ કાર્યક્રમમાં સનાતન ધર્મના સેવક અને સામાજિક કાર્યકર ધનજી પરમાર, બલદેવ આહિર, મહિનભાઈ સહિત મોટી સંખ્યામાં સનાતન ધર્મના પરિવારના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગુરુ પરંપરાની હજારો વર્ષ જૂની આપણી આ હિન્દુ સંસ્કૃતિની દેન સમગ્ર વિશ્વને જે છે,
ઓ દાદા,
એને યથાર્થ રૂપે પૂજ્ય સોમદાસ બાપુજીની સાનિધ્યમાં માન્ય શ્રી ધનજીભાઈ પરમાર, જે આધુનિક સમાજમાં સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે ભામાશાની ભૂમિકામાં છે, ત્યારે આવી શ્રેષ્ઠ ગુરુ શિષ્યની પરંપરાનું નિર્વહન કરવા માટે આજે પૂજ્ય સોમદાસ બાપુની નિશ્રામાં હજારો હજારો ભક્તોના અપાર આનંદ અને ઉત્સાહના વાતાવરણમાં આ હજારો વર્ષની આપણી પરંપરાનું આપણે પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છે.